Dang જિલ્લાના આહવામાં આવેલ ગ્રામ પંચાયતની બાજુમાં રાજપૂત કરિયાણા સ્ટોરના દુકાન માલિક દ્વારા એક્સપાયર ચોકલેટો તથા અન્ય વસ્તુઓનું ખુલ્લેઆમ વેચાણ કરવામાં આવી રહ્યું છે અને આદિવાસી ભોળી પ્રજાને ખરાબ થયેલ માલ સામાન વેચી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરવામાં આવી રહ્યો હોય તેવું ચર્ચાઈ રહ્યું છે. થોડા દિવસ પહેલા રાજપૂત કરિયાણા સ્ટોરના દુકાન માલિક દુકાનના ગામડેથી આવેલ કસ્ટમરને એક ડેરી મિલ્ક ચોકલેટ વેચવામાં આવી અને જ્યારે કસ્ટમરે ડેરી મિલ્ક ચોકલેટ ખાવા માટે તોડી ત્યારે તેમાંથી જીવતી ઈયળ નીકળી આવી. ગ્રામ પંચાયતની બાજુમાં આવેલ રાજપૂત કરિયાણા સ્ટોરના દુકાન માલિક ડેરી મિલ્ક ચોકલેટ વેચેલ અને એમાંથી જીવતી ઈયળ નીકળી તેની જાણ તુરંત જ આરોગ્ય વિભાગમાં અધિકારીઓને કરવામાં આવી અને દુકાન માલિક દ્વારા તમામ માલ પેક કરી છુપાવી દેવામાં આવ્યો, પણ અધિકારીઓ જાણે ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. ડાંગ આરોગ્ય વિભાગમાં અધિકારીઓને જાણ કરવામાં આવી છે, છતાં અધિકારીઓ દ્વારા કોઈ તપાસ કે કાર્યવાહી કરવામાં આવી નથી અને એકબીજા પર ખો કરી રહ્યા છે કે આ તો અમારામાં નથી આવતું, બીજા અધિકારીને આ ચાર્જ આપવામાં આવે છે તેમ કહી છટકવાનો પ્રયાસ કરે છે તેમ લાગી રહ્યું છે. આરોગ્ય વિભાગના અધિકારીઓ પણ જાણે ફોટો પાડવા માટે બહાર આવતા હોય તેમ લાગી રહ્યું છે, કેમ કે આવા ગ્રામ પંચાયતની બાજુમાં આવેલ રાજપૂત કરિયાણાની દુકાનમાંથી મળેલ ઈયળવાળી ડેરી મિલ્ક અને બેબી પાવડરની આરોગ્ય વિભાગમાં જાણ કરવામાં આવેલ છતાં પણ હજુ સુધી કોઈ જ કાર્યવાહી કરવામાં આવી નથી. તો હવે જોવું રહ્યું કે એક્સપાયર માલ સામાન વેચનાર આ રાજપૂત કરિયાણા આહવાની દુકાન માલિક પર કાર્યવાહી કરશે કે પછી ઓફિસોમાં બેસી એસીની જ હવા ખાવામાં મગ્ન રહેશે. ટીવી ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર રસિક ભાણા, નવસારી.